જામનગર શહેરમાં સૌથી મોટા ઓસવાળ એજ્યુકેશન ટ્રસ્ટના વિવાદ મામલે પત્રકાર પરિષદ યોજવામાં આવી હતી. તાજેતરમાં એજ્યુકેશનના કાર્યક્રમ દરમિયાન ઓસવાળ એજ્યુકેશન ટ્રસ્ટમાં વિવાદ થયો હતો. આ વિવાદ પોલીસ મથક સુધી પહોંચ્યો હતો અને જામનગરમાં ચર્ચાનો વિષય પણ બન્યો હતો. આજે હરિયા સ્કૂલ ખાતે ઓસવાળ એજ્યુકેશન ટ્રસ્ટના ટ્રસ્ટીઓ દ્વારા પત્રકાર પરિષદ સંબોધવામાં આવી હતી. ઓસવાળ એજ્યુકેશન ટ્રસ્ટના વિવાદમાં ચેરમેનની પુત્રી જિજ્ઞાબેન દ્વારા આક્ષેપોના ખુલાસા કરવામાં આવ્યા હતા. પત્રકાર પરિષદમાં મેનેજિંગ ટ્રસ્ટી આર.કે. શાહ અને સેક્રેટરી ભરતી શાહ સહિતના તમામ ટ્રસ્ટીઓ ઉપસ્થિત રહ્યા હતા.
હું Bhartesh Shah, trustee, Oswal Education Trust, managing trustee Ramnikbhai Shah, secretary Chandubhai Shah, ઉપરાંત અમારા ઘણા બધા કમિટી મેમ્બર્સ, બધી સંસ્થાઓના હેડ, સ્ટાફ મેમ્બર્સ, એના દ્વારા આજરોજ એક પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવેલું હતું ઓસવાળ એજ્યુકેશન ટ્રસ્ટ દ્વારા. જે એક નાનકડો 3 દિવસ પહેલાં દુઃખદ બનાવ બની ગયો હતો, એના માટેની થોડી ઘણી સ્પષ્ટતાઓ કરવાની હતી ઓસવાળ એજ્યુકેશન ટ્રસ્ટ તરફથી. એના ભાગરૂપે થોડાક પેપર્સ આપ લોકોને આપવામાં આવેલા છે અને કદાચ એવું લાગે છે કે ભાઈ, આવો બનાવ ભવિષ્યમાં ન બનવો જોઈએ અને એના માટેના ઘણા બધા પ્રયત્ન છે એ અમારા દ્વારા કરવામાં આવે છે, કરવામાં આવી રહ્યા છે અને કરવામાં આવશે. સંસ્થાના હિત જ હંમેશા સર્વોપરી હોવું જોઈએ એવું મારું બધાનું માનવું છે. Thank you very much.
સાહેબ, આ જિજ્ઞાબેન આક્ષેપ કર્યા છે એને લઈને તમે શું કાર્યવાહી?
હા, એને માટે જે માની લે કે ભાઈ, કદાચ જે આક્ષેપ કદાચ કરવામાં આવ્યા છે કોઈ માટે પર્સનલ અથવા તો સંસ્થા માટેના, એના માટેના ઓલરેડી જે તે માણસોએ સ્ટેપ લેવાના ચાલુ કરી દીધેલા છે અને એક જ જગ્યાએ તમને જે અત્યારે જવાબ દેવામાં આવ્યો છે કે એને એક જ જગ્યાએથી નોટિસ બી મોકલવી દેવામાં આવેલી છે અને બીજા અમારા પ્રયત્ન ચાલુ રહેશે અને સંસ્થાનું હિત જ હંમેશા સર્વોપરી રહેશે એવું મારું માનવું છે.
સાહેબ, આવડી મોટી સંસ્થા છે, આવડો કાર્યક્રમ બગડ્યો તો આખો વિવાદ આવ્યો છે શહેરની વચ્ચે, શું કહેશો? આખો આવો સાદો કાર્યક્રમ
એટલે જે થયું છે સાહેબ, ખોટું થયું છે, આવું ન થવું જોઈએ, 100 ટકાની વાત હતી. એક વ્યક્તિ છે, માની લે કે સમગ્ર પ્રોગ્રામ ડિસ્ટર્બ કરે, એ કદાચ માની લે કે ભાઈ થઈ ગયું છે તો ખૂબ જ ખોટું થઈ ગયું છે અને આવું અમારી સંસ્થા માટે નહીં, દુનિયાની કોઈ બી સંસ્થા માટે ન થાય એ જ સલાહ ભરેલું છે.
લીગલ કરશો તમે એને લઈને શું?
જે સંસ્થાના જે ફ્લેટો છે આપણે વેચી માર્યા છે, એ બાબત આપ શું જવાબ?
એ બાબતમાં ઓલરેડી આન્સર સાહેબ દેવાઈ ગયા છે કે જે હા, પણ એ જ કહું છું, એના બાબતમાં ઓલરેડી આપણે આન્સર દઈ દીધેલા છે બધાને જે.
એમ નહીં, પણ અહીંયા મીડિયા અત્યારે